હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો? તો આજે હું ચોળા બટેટાનું શાક જે પ્રસંગમાં બને એવું એ હું બનાવવાની છું. તો એની સાથે ભાત, રોટલી ને એ હું બનાવવાની છું. તો સૌથી પહેલાં તો એમાં આપણે જે ચોળા હોય એ મેં 4થી 5 કલાક માટે પલાળી રાખ્યા હતા. તો એ મેં નાની એવી દોઢેક વાટકી જેટલા ચોળા લીધા છે. એને મેં 4થી 5 કલાક પલાળી રાખ્યા હતા અને 2 નંગ જેટલા બટેટા છે એને મેં સુધારી રાખ્યા અને 2થી 3 પાણીમાં ધોઈ નાખ્યા હતા. ને 1 નંગ ટમેટું છે અને એની સાથે દોઢેક વાટકી જેટલા ચોખા. ચોખા તમે કોઈ પણ લઈ શકો. તો આ મેજરમેન્ટ સાથે એટલે 2થી 3 વ્યક્તિ ખાઈ શકે એ રીતનું આ મેજરમેન્ટ છે. તો સૌથી પહેલાં તો આપણે એમાં 4થી 5 ચમચી તેલ નાખવાનું કુકરમાં. જો તમે વધારે ઓઇલી ખાતા હોય તો વધારે તેલ નાખવાનું. રાઈ જીરું, રાઈ જીરું થઈ જાય પછી એમાં હિંગ નાખવાની, સમારેલા ટમેટાં, લસણવાળી ચટણી, લસણમાં ખાંડેલી. હવે એને મિક્સ કરી ટમેટાં ભેગું. પછી એમાં સમારેલા બટેટા નાખવાના, સોરી. અને આ ચોળા એ પણ એમાં નાખી દેવાના.
પછી એમાં એક અડધી ચમચી જેટલું ચટણી પાવડર અને જેવું તમે તીખું ખાતા હો એ પ્રમાણે નાખવાનું. હળદર અડધી ચમચી, એક ચમચી ધાણા જીરાનો અવેજ. પછી એને મિક્સ કરવાનું. સ્વાદ અનુસાર નમક. સરખી રીતના મિક્સ કરી તેલ છૂટું પડે પછી એમાં પાણી નાખવાનું. હવે એમાં પાણી નાખવાનું. પોણા ગ્લાસ જેટલું મેં નાખ્યું છે, મોટો ગ્લાસ છે એટલે. અને રસાવાળું કરવું હોય તો આખું ગ્લાસ નાખી શકાય. હવે એને કુકરમાં ઢાંકણ ઢાંકી અને 4થી 5 સીટી થાય ત્યાં સુધી થવા દેવાનું. તો ચોળા બનીને રેડી છે. તો આ ચોળા બટેટાનું શાક એને ભાત સાથે મેં સર્વ કર્યું છે. ચોળા બટેટાનું શાક, ભાત, રોટલી, અથાણું ને ઠંડી ઠંડી છાશ. તો તમને કેવું લાગ્યું ચોળા બટેટાનું શાક એ મને કમેન્ટમાં કહેજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, તો અવનવા વિડીયોઝ તમે પહેલાં જોઈ શકો. તો thank you for watching. Bye.